દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ અને પ્રેસ વાર્તા. આજરોજ સુરેન્દ્રનગર લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ જીતેન્દ્રસિંહ ચૌહાણ, કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, લોકસભાના સંયોજક શ્રી નિલેશભાઈ શેઠ, જિલ્લા મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વર્મા તેમજ શ્રી સિદ્ધેશભાઈ વોરા, શ્રી નિલેશભાઈની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાનનું લોન્ચિંગ સાથે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં આજે ગુજરાત રાજ્યના મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ તેમના વક્તવ્યમાં જણાવેલ કે દરેક પાર્ટી ચૂંટણી પહેલાં ચૂંટણી ઢંઢેરા આપતા હોય છે, જ્યારે મોદી સાહેબ દેશના વિકાસ માટે પ્રજાના સૂચનો લેવા વિવિધ પ્રકારની જેવી કે એક એલઈડી વાહનોથી, બીજું પોસ્ટકાર્ડ રૂપી બોક્સ પેટીમાં લેખિત સૂચનાઓ માટે 6000 સ્થાન ઉપર બોક્સ મૂકવા ભાજપના કાર્યકરો જનતા પાસે સૂચનાઓ એકત્રિત કરશે. ત્રીજું, નમો એપથી પણ સૂચનાઓ મેળવશે. સાથે પ્રબુદ્ધ નાગરિક સાથે કાર્યક્રમ યોજી અને વિકસિત ભારત 2024ના સંકલ્પ માટે સૂચનો મેળવવામાં આવશે. તેમજ 909922024 મોબાઈલ પર મિસકોલ કરી અને તમારા મોબાઈલમાં રિંગ આવશે, બીપ અવાજ આવ્યા બાદ વોઇસ મેસેજથી પણ તમારા સૂચનો આપી શકશો. આવી રીતે વિવિધ માધ્યમ દ્વારા સમાજના તમામ વર્ગ પાસેથી આવેલી સૂચનાઓમાંથી દેશના વિકાસ માટે આગામી યોજનાઓ માટે સંકલ્પ પત્ર તૈયાર કરવામાં આવશે. આ કાર્યક્રમમાં દરેક પત્રકાર મિત્રો સારી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર એટલે કે મોદી કી ગેરંટીનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ખૂબ જ ઉત્સાહી ઉર્જાવાન અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, અમારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, શામજીભાઈ ચૌહાણ, અમારા લોકસભાના સંયોજક નિલેશભાઈ, મહામંત્રી હાર્દિકભાઈ, ધીરુભાઈ, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં પત્રકાર મિત્રોને સાથે એક સંવાદ કરી, એક પ્રેસ કરી અને આગામી લોકસભાની ચૂંટણીમાં લોકો દ્વારા વિવિધ સજેશનો સંકલ્પ પત્ર માટે મળે એ માટે આજે એ સંકલ્પ પત્રો માટેના પોસ્ટકાર્ડ હોય, એ પેટી હોય કે આગામી દિવસોમાં એલઈડી વાન, એ કાર્યક્રમનો શુભારંભ આજે આ સુરેન્દ્રનગર ખાતેથી લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યો છે. 15 માર્ચ સુધી વિવિધ સંકલ્પ પત્ર માટેના સૂચનો લેવામાં આવશે.